કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ દાદાની જય, ઉમિયા માત કી જય, ચામુંડા માત કી જય, નરસંગા વીર કી જય.
હા શારદાબેન, તમે આ ઘઉં ને બધું વેણતા હતો તે તમારે બધું પતી ગયું?
હો હો, ઘઉં તો પતી ગયા હો.
પછી માં તો તાણ થોડા બાકી છે અને બીજા મોઈન પીપળામાં નાખ્યા અને બીજા બે ત્રણ કોથળી બાકી છે. એ હવે કીધું કાલ બાલ મોઈન પાછા ભરી કાઢું. પણ હવે આ છોકરો વેકેશન પડ્યું તો છોકરોને આવું તો પછી ટાઈમ ના મળે.
હા હા. પછી અમારે આ છોકરો તો આવવાનો જ છે, પણ બુન ફરવા જવાનું ગોઠવે છે કે અમે વેકેશનમાં આવીએ ને તે આપણે ઓય જઈએ, ઓય જઈએ, ઓય જઈએ. એટલે મેં કીધું હાર તાર ગોઠવો ભાઈ.
હા, તેમ કરો કે છોકરો તો વેકેશનમાં નહીં બધો ફરસી, પણ આપણે હોય કૃષ્ણ મંડળમાં ગોઠવો ફરવા જવાનું.
હા હા, તે આપણે તો ગોઠવો તો છો ને, આશે બધો ભેગો થઈને ગોઠવો.
હા.
હા, કૃષ્ણ મંડળમાં ગોઠવો.
આપણે તો એના જેવી મજા નહીં.
પુષ્પા, વડનગર જી આપણે જોયા જબ્બર થયો જોવાનું કહો. તે આપણે જઈએ તે આ જઈએ ને તો ખાસ ત્રણ કલાકનું સારું જોવાનું. હા, તે ગોઠવો અને આ બધા છોકરો બોકરો આવવાનો હોય ને આપણા બહારથી તો જઈએ ને તો કીએ તે. અને આપણે એ છોકરા તો અહીંયા નાખી જવું છે જશે. આ વરસાદ તું ગોઠવવાની,
ના ના, આપડે તો જઈએ, છોકરો તો
પુષ્પા જવાની હોય તો પુષ્પા આપણે જઈએ.
મારું તો હું નક્કી નહીં હો.
હું ગોઠવું છું, હું ગોઠવું છું બધા મંડળનો.
તું બાકી ગોઠવે ને?
હા, હું ગોઠવું.
હા, તો સૌથી હારતા
એ
હા બોલ, તાર મારે મને લઈ જજો તારો.
તો અમાર નોમ અમાર નોમ લખજો.
હા હા બધા, હા, સાધન કઈ બધા જઈશું.
હા હા, તો આપણે આપણી કંપની હોય ને તો સારું ફાવે મંડળવાળામાં.
આપણે મંડળ વાળા બધા જઈએ.
હા, એટલે
બરોબર. મ્યુઝિયમ છે, મ્યુઝિયમ સરસ છે, પ્રદર્શન જો અક્ષરધામ છે ગાંધીનગરમાં, એવું જોવાનું છે.
હા હા, તો એમાં જ જઈએ તાણ આપણે.
ત્રણ કલાકનો પ્રોગ્રામ છે.
હા, તો એમાં જ જઈએ આપણે, તો
હમ ચાલ.
હા, જઈએ આવવાનું વેકેશનમાં.
ફરી આવીએ ને આનંદ કરી આવીએ.
હા હા હા, બરોબર છે.
આપણું મંડળ છે એટલે જઈ આવીએ, ફરવા મજા આવશે.
આવો. ના ના, બરોબર, સારું સારું.
હવ ત્યાં
મોદીએ ગોઠવ્યું સારું, નજીકમાં આપણા.
હા, જો તો કહેજો તઈ તાર.
તાર.
તાર મારું એ નામ લખજો.
હમ
હા હા, તમારે લખીશું.
બધો જેટલો આવે એટલો બધો નામ લખવાનું.
હા, તમે હેડી શકશો શારદીબેન?
આવડા બોલ હેડી છે આવડા આવડા.
એવું? હા, તો તમે જજો તાર. હા,
ના ના, બરોબર છે.
હવે હવે
ના ના, જવાનું જે જીવ્યા કરતા જોયું ભલું.
તાર નજીક છે.
જોયું
તાર આગો તો જઈ શકીએ ના, હવે નજીક નજીકમાં તો જવાય કે.
નજીક હોય એટલે જઈ.
તાર.
અને છોકરો જોડે જઈએ એના કરતો
આવડા આવડા ફરીશું.
ના ના, બરોબર.
આપણે આપણે હરખો હરખો જઈએ ને તો મજા આવી જાય. જો જો બેહવું હોય તો બે.
આ જોયા જેવું હોય તો ત્યાં જોવા તો જવું પડે કે આપણે.
હા, જોવા જવું પડે.
હા, આપણે જોવાનું હોય એ જઈએ.
જવાનું આ રીતે
વડનગર જો
હા,
મહિનો બે મહિનો ગોઠવવાનું અને બધા મંડળ વાળા જવાનું બધો લઈ.
બધા હરખો હરખો હોય એટલે મજા આવે.
હા, જવાનું.
આપણે હરખો હરખો એટલે સારું ફાવે.
એમાં હું જેને અનુકૂળ આવે એ જાય,
એકબીજાને હસે બોલે. હા,
જેમ વધારે
ના આવે જે કોમ
મજા
જાવ
હોય
ત્રણ ચાર
ને એમ
ઘેર.
ડાકોરો ગોઠવો.
એકાબીજાનો ભાવ વધે, આપણને બીજું નવું કોક કરતો ફાવે, બધો ભેરો જઈએ તો કોક
અને આપણે જોવા જાણવા મળે.
બાકી બેન, એકદમ આપણે ડાકોરો ગોઠવો.
ના, આપડે કનૈયો હોય એટલે ડાકોર તો જવું પડે.
તમે
હા, તાણ
તું આપડો કનૈયો હોય ડાકોર જવું પડે.
એટલે ડાયરેક્ટ ગોઠવો.
થોડું ઠંડુ વાતાવરણ થાય પછી રખાય.
હા, તે એક
આવી ગરમીમાં તો લૂમાં તો કંટાળો આવી જાય.
એ દૂર કંટાળો આવે થોડો.
ડાકોર ને પાવાગઢ ચાલે, બીજે તો ના ના, પાવાગઢ ને ડાકોર એક પ્રવાસ થાય.
ડાકોર તો જવાય.
નજીક પેલા જી આવવાનું, પછી ડાકોર ગોઠવવાનું.
હા, એ તો પછી આ તો કહેવાનું કે જે ગોઠવ્યું તાન ખબર પડે.
હા, પછી ગોઠવો.
હા, લે બરોબર, અત્યારે કઈ રાખીએ બધાને આપડે ગોઠવાય બસ, વધુ ના આવે.
હા, તાણ.
હા
અને હાલ ના હાલ છો બધો જતો રહેવાનો.
હા, તો જોવાનું.
ના ના, બરોબર.
જવાનું પણ આ શું કીધેલું હોય તો કોક કે
હા હા, વાત
હા, આ બસ રીતે ગોઠવણી કરતા ફાવે આપડે.
પેલું કહેતી હતી, સુભી કહેતી હતી, અમુક બધા કહેતો હતો તે એમ કે બધા પૂછો.
કમ કહેતી હતી કહો
અને પછી
તાણે તૈયાર થાય ને બધો.
હા, એટલે પૂછીએ જેટલો જણો થાય એ પ્રમાણે સાધન કરીને
હા,
વડનગર તો થોડું
જઈએ.
એક ગાડી થાય કે બે ગાડીઓ થાય.
નહીં બકી, વડનગર તો કઈ જ જોવાનું હોય.
હા
અને જો ગાડી જ કરવાની, બે થાય તો બે.
તાલાવેલી છે, સમેળા છે.
એ તો એ તો બધું જોયેલું જ છે બધું.
એ તો બધું જોયેલું છે આપણે,
સમેળા તાનારીરી એ તો બધું છે, એ તો નરસિંહ મહેતા
કશું બાકી નહીં નવું.
હા, હવે તો જોવા જાય ત્રણ કલાક થાય એટલે બીજું જોવા મેળ ના આવે.
ચોરીઓ ને એ તો બધું સજ. પણ આ નવું બન્યું છે.
હા, આ નવું હોય એટલે.
આ નવું ચાલુ થયું ને એટલે.
અમે નરેન્દ્ર મોદી આવે તો ઉદઘાટન કર્યું.
પણ આ તો રાતે જવું પડતું છે ને દિવસે.
ના, દિવસે છે. આ દિવસે.
બીજી રાતીઓ ન જાવ તો
ના ના, દિવસે દિવસનો પ્રોગ્રામ છે.
હા, તે વહેલા જમીન આપડે કામ પતી જાય એટલે નીકળી જવાનું.
બપોરે જમીન બસ નીકળાય. હો, કદાચ ત્રણ થી છ નો પ્રોગ્રામ હોય તો એમાં જોઈને એટેન્ડ કરીને અવાય બસ.
હા હા,
એ સરસ ટાઈમે.
એટલે આમ શું જોવાનું?
આ જેમ અક્ષરધામમાં જેમ પ્રદર્શન એ હોય બધું,
એમાં
ઓ
એવું જ છે, અક્ષરધામ જેવું જ છે.
અક્ષરધામમાં થઈ
એવું
હા, આ કાલ આપણે અહીંથી બધા જોતા ને જોવા,
ત્રણ માળીએ બધું,
કરવાનું.
એવું
પરમથી જોતા આપડે.
ત્રણ માળ એ એમ કહેતો હતો ભારતીબેન.
પરમદાર જતો
એ તો લીપમાં હશે,
પતલું ચડવું
એટલે કેટલા વાગે જવાનું?
લીપ હશે.
એ બપોરે, બપોરનું જવાય દોઢ ત્રણ.
દોઢ વાગે હોય, એક વાગે નીકળે તો.
હમ.
ઉપર જોવાનું હોય તો લીફ્ટ જેવું હોય તો ફાવે.
હમ
ના, નીચે નીચે જ હોય, ઉપર ના હોય.
નીચે હા ન આ કે ત્રણ માળ હોય.
નેચે જ છે.
નીચે જ હોય.
ત્રણ મારે આપણે જવું હોય તો જવાનું, ના જવાય તો નેચે જ રહેવાનું.
નીચે મારે બેસી રહેવાનું, ના ચડાય તો.
ના ના, આમાં તો બસ હોય તો લિફ્ટની સગવડ હોય, ગા ગાયડા હોય, સિનિયર સિટીઝન માટે હોય બધી સગવડો હોય બધી. હમ.
જૂના જમાનાના પૈસા.
જઈએ તાન ખબર પણ જઈએ
ના ના, એક વાર એટલે
સારું તે જઈ
પાછા પેલું ગોદી ગોદી તો નહીં, એમાંથી
જ્યાં પર બસ ખબર પડે, પહેલાં જ ખબર પડે ને.
જઈશું.
બધું નીકળ્યું છે બકી. આ એમાં આ બધું બનાવ્યું, પૈસા બધું એમાંથી નીકળ્યું.
હા, એ તો બરોબર. તે વડનગરમાં તો બધું સત નાખી તણે.
વડનગરમાં નીકળે છે ને તે બધું.
સારું સારું સારું, નેહર્યું સારું થયું એટલે આ છોકરો.
સારું, મોદીનું ગોમ કહો
હા,
હા, તાણ.
સારું સારું, આપણે નજીકમાં મોદીજી શું તે આટલું કામ કર, સારું.
તો મોદીનું ગોમ.
આપણે આ બધા દૂર દૂર જવું એના કરતા નજીકમાં લાભ લેવા મળે કે આપણને.
હા, આગળ જવું ના કરતા.
પેલા દૂરથી આવી જાય, નજીક વાળા રહી જાય, એવું થતા અત્યારે તો.
એવું થાય, સાચી વાત.
અને આપણે પાડોશીમાં કોમ.
થાવ ના રે, આપણે તો શું વાર.
ના ના, જવાનું આપડે તો નજીક.
દા
ચલો મોદીજી ના
ધામ
કે.
કૃષ્ણ કનૈયા.
લાલ કી.